દરેક ગુનેગાર એવું માનતો હોય છે તે ચાલાક છે અને તેણે જે ગુનાને અંજામ આપ્યો છે તે અંજામ આપ્યા પછી હવે પોલીસ તેના સુધી ક્યારેય પહોંચી શકશે નહીં. આ ગુનેગાર અને બિલાડીની સ્થિતિ સરખી હોય છે. બિલાડી દૂધ પીવે ત્યારે આંખો બંધ કરે છે અને તે માને છે તેને કોઈ જોતું નથી. આવું જ ગુનેગારોનું પણ હોય છે. આ ગુનેગારો સુધી પહોંચવા માટે પોલીસ જે જદ્દોજહેદ કરે છે અને પછી જ્યારે ગુનેગાર પકડાય છે ત્યારે ગુનેગારને સમજાય છે કે કાયદાના હાથ ગુનેગાર કરતાં કાયમ લાંબા હોય છે. આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરીઓ હવે તમને Prashant Dayal ક્રાઇમ સ્ટોરીઝમાં જોવા મળશે. એટલે જ Prashant Dayal ક્રાઇમ સ્ટોરીઝને તમે સબસ્ક્રાઇબ કરો, તેને શેર કરો, તેને લાઇક કરો. જો તમને ક્રાઇમ સ્ટોરીઓ ગમતી હોય અને તમારે જાણવું છે કે પોલીસ કઈ રીતના ગુનેગારો સુધી પહોંચે છે, તો તમારે અમારી સાથે જોડાયેલા રહેવું પડશે.